Hello, નમો બુદ્ધાય મિત્રો. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો. અને આજે જો થઈ ગયો છે
બુધવાર અને જો બહાર તડકામાં બેઠા હતા અને પછી અંદર આવ્યા છે, તો જોયલ છે ને મસ્તીએ ચડી છે. તમે બધા જોવો જ છો ને, જો કેવી ગોળ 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 ફરે છે. તો બસ જો જોયલ મસ્તીએ ચડી હતી અને પછી છે ને અત્યારે કૌશલ ઘરે નથી, હું ને જોયલ એકલા જ છીએ. તો બસ આખો દિવસ આમનામ વયો ગયો. અને પછી રાત્રે છે ને આજે જોયલ માટે મેં બનાવ્યો હતો પનીર ગોટાળો. તો આજે હું તમને છે ને પનીર ગોટાળાની રેસીપી શોર્ટમાં એકદમ સ્વીટ એન્ડ શોર્ટ રેસીપી જણાવું કે તમારે છે ને પહેલાં આદુ લસણ મરચાં છે એ ક્રશ કરો તો ક્રશ, અધરવાઇઝ તમે કાપીને છે એ નાખી દેવાના. જીરુંનો વઘાર કરી આદુ લસણ મરચાં નાખવાના, એની અંદર છે અનિયન્સ નાખી દેવાની અને એને છે ને સેલો શેલો ફ્રાય કરવાની પિંક થાય ત્યાં સુધી બસ. અને પછી છે ને અનિયન્સ છે ને એને થોડી મોટી રાખવાની, કારણ કે ગોટાળો હોય ને એની અંદર છે અનિયન્સ મોટી હોય છે. તો પછી ડાયરેક્ટ બેસન ડુંગળીની અંદર જ નાખી દેવાનો. જ્યારે ડુંગળી છે એ પિંક કલરની થઈ જાય ને પછી એમાં બે ચમચી છે એ બે કે ત્રણ ચમચી તમારી ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ કરે છે. અત્યારે મારે ને જોયલને બે જણાને જ ખાવાનું હતું, સો મેં છે એ રીતે ક્વોન્ટિટી છે લીધી છે. અને પછી છે તમારે થોડીવાર ચલાવવાનું, જેથી કરીને ચણાનો લોટ છે ને એ સરસ રીતે શેકાઈ જાય તેલની અંદર. અને પછી બેઝિક મસાલા નાખી દેવાના છે આપણે, હળદર છે, ધાણા જીરું છે અને મરચું છે, બરાબર છે. અને પછી અંદર થોડુંક તમારે ગરમ મસાલો નાખવો હોય તો નાખવાનો. જો મારે છે ને જોયલને ખાવાનું છે એટલે હું એટલું બધું ગરમ મસાલા બહુ નથી અંદર નાખતી, પણ તમે અંદર ચણાનો મસાલો, છોલે મસાલો, ગરમ મસાલો બે છે એ એડ કરી શકો છો અને પાઉંભાજીનો મસાલો એડ કરી શકો છો. અને પછી ટમેટાં નાખવાના, ટમેટાં ઉપરથી નાખવાના અને પછી પનીર છે એ છીણી નાખવાનું અને બસ બે મિનિટે જ એને બંધ કરવાનું છે. પછી તમે જોઈ શકો છો કેટલું મસ્ત થઈ ગયું છે. અને ઉપરથી કસૂરી મેથી નાખી દેવાની, તો તેલ છે ને ઉપર આવી જશે. બે મિનિટ જ બંધ કરશો ને ત્યાં. અને આ છે ઇન્સ્ટન્ટ સુરતી પનીર ગોટાળો છે, રેડી છે. તો ચલો સર્વ કરીએ. ઉપર છે થોડીક કોરિએન્ડરથી ગાર્નિશિંગ કરી નાખવાનું છે, કારણ કે ગાર્નિશિંગ તો સૌથી બેસ્ટ પાર્ટ હોય છે કુકિંગમાં. તો મિત્રો બસ જો તમને પનીર ગોટાળો સુરતી છે એ આવી રીતે એકવાર જરૂરથી બનાવજો, તો તમને છે ને રિયલી તમારે એટલી બધી લાંબી ઓલી જફા કરવાની જરૂર જ નથી, જલ્દી જલ્દી ફટાફટ બની જાય છે. આ ઇન્સ્ટન્ટ રેસીપી છે. અને ગોટાળો હોય ને એમાં પાઉં અથવા બ્રેડ છે સર્વ કરવામાં આવે છે. તો અમારી પાસે બ્રેડ છે અને આ બ્રેડ છે ને એ હું બહારથી લાવું છું, વીટની નથી લાવતી પણ મલ્ટીગ્રેન લાવું છું, કારણ કે અમે છે મલ્ટીગ્રેન ખાઈએ.
શું ખાશે આજે? હમ પનીર ગોટાલા, સુરતી પનીર ગોટાલા. ઓકે, તો જોયલ ખાશે પનીર ગોટાલા, યમી યમી.
જોયલને કેવું લાગ્યું? It's yummy કે? હા, યમી. આમ કરવાનું, આમ આમ કરો, આમ આમ કરો, આમ. યમી, ટેસ્ટી, યા. એમ ન માથું ચલાવાય એ. હા, It's really very yummy. અને અમે છે આ બનાવી છે, મેં ભાખરી બનાવી છે. તો આ ભાખરી છે એ એ જુવારના લોટની છે. તો બસ જો ગ્લુટન ફ્રી હોય છે એટલે અમે જુવારની રોટલી ખાઈએ છીએ, ભાખરી. અને આ છે મલ્ટીગ્રેન બ્રેડ છે. તો બસ ગોટાળો તો તમને ખબર જ છે કે બ્રેડ સાથે અથવા તો પાઉં સાથે જ બસ વધારે સારું લાગે. તો ચલો ટ્રાય કરીએ એક બ્રેડ સાથે બાઈટ. હમ હમ.
સો ગાઈઝ, આજે ડે ટુ છે અને અમે નીકળી ગયા છે રેડી થઈને.
ક્યાં જાય છે જોયલ? હમ મમ્માને હેલ્પ કરાવવા જાય છે નહીં? નહીં, મમ્માને સપોર્ટ કરવા જાય છે ને?
તો બસ આજે છે ને અમે એક અલગ જગ્યાએ જઈ રહ્યા છીએ. એકચ્યુઅલી આજે છે ને મારું એક ઇન્ટરવ્યૂ છે, તો બસ અમે જઈ રહ્યા છીએ ઇન્ટરવ્યૂ માટે. અને બહાર છે ઠંડી છે, તો બસ ગરમ કપડાં પહેરી લીધા છે. અને વેધર તો તમે બહારનું જોઈ જ શકો છો કેટલું બ્યુટીફુલ છે અત્યારે. અને લીફ બધા ખરી ગયા છે, કારણ કે એક બે વાર છે સ્નો પડી ગયો છે અને અત્યારે મેલ્ટ બી થઈ ગયો છે સ્નો. તો આજનો દિવસ છે ને આમ જ નીકળી ગયો. અમે થોડુંક ગ્રોસરી શોપિંગ માટે ગયા હતા અને પછી રાત્રે ઘરે આવી અને બસ જમવાનું ને એવું કર્યું.
ચલો, come here, Joel. Come.
તો બસ આજે ત્રીજો દિવસ થઈ ગયો હતો અને વેધર સારું હતું એટલે મોર્નિંગમાં અમે જોયલને છે પાર્કમાં રમવા માટે લઈ ગયા હતા અને પછી આફ્ટરનૂનમાં જોયલ છે એ એની ફેવરિટ વસ્તુ ફેવરિટ જગ્યાએ આવી ગઈ હતી, ન્યૂયોર્ક ફ્રેન્ચ ફ્રાયમાં.
Hello everyone, welcome back to my channel Gujju P R Family in Canada. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો અને અમે હું સરસ નથી, એકચ્યુઅલી મને થોડો ફીવર છે, તો તમે મારા ફેસ ઉપર જોઈ જ શકો છો, થોડી બીમાર બીમાર લાગી રહી છું ને. તો બસ અત્યારે આવ્યા છીએ બહાર અને તમે પાછળ જોઈ શકો છો. તો બસ જો હવે ક્રિસમસની વાઇબ સ્ટાર્ટ થઈ ગઈ છે, તો હવે આવવાની છે ક્રિસમસ. તો ડેકોરેશન છે ફૂલ થઈ ગયું છે મોલની અંદર બધી જગ્યાએ અને અમે આવ્યા છીએ આજે ફ્રેન્ચ ફ્રાય ખાવા માટે. એ ન્યૂ ફ્રેન્ચ ફ્રાય આવી છે એક, સો બસ એ ટ્રાય કરવા આવ્યા છીએ. તો એનું નામ છે ટ્રફલ ફ્રાઈઝ, અહીં ન્યૂ મેન્શન કરેલું છે, તો આજે અમે ટ્રાય કરવાના છીએ. તો હું તમારી સાથે રિવ્યૂ શેર કરીશ કે કેવો છે. અને અહીંયા છે અલગ અલગ ફ્રેન્ચ ફ્રાય ઘણી બધી મળે છે અને ન્યૂયોર્ક ફ્રેન્ચ ફ્રાય છે મારી સૌથી ફેવરેટ, મોસ્ટ ફેવરેટ છે. તો અમે ડેફિનેટલી એકવાર તો આવીએ જ પંદર દિવસે કે મહિને ફ્રેન્ચ ફ્રાય ખાવા માટે.
તો બસ જો અમે ફ્રેન્ચ ફ્રાય ખાવા આવ્યા હતા અને આજે છે ન્યૂ જોયું હતું અમે ટ્રફલ ફ્રાઈઝ. તો બસ અમે આજે ટ્રફલ ફ્રાઈઝ ટ્રાય કરવાના છે, ન્યૂ આવી છે તો. અને બસ જો તમને આજે રિવ્યૂ જણાવીશ કે ટ્રફલ ફ્રાઈઝ કેવી છે ટેસ્ટમાં. અને જોયલને ફ્રેન્ચ ફ્રાય એટલી પસંદ છે ને કે એ ત્યાં બેસી ગઈ છે, જોઈ રહી છે.
જોઈ તને ફ્રેન્ચ ફ્રાય કેવી લાગે છે? યમી યમી કેવી લાગે કે તો આમ જો વિડીયો ચાલુ છે, જો હાઈ કર દો બધાને, હાઈ કર દો. Yes, hello my subscriber and followers. હમ બોલો તો કંઈક કંઈક બોલો. યા કિસી આપી દો કિસી. યે good girl. <laughs> Are you waiting for French fry? હમ ભૂખી લાગી હે ને? Are you hungry? Hungry, right? Oh, hey, come here.
ચાલ છોકરીને. Say thank you. Say thank you to.
Joel, say thank you.
ચલો બેસી જાઓ અહીંયા. મમ્મી જોડે બેસવું છે ત્યાં બેસી જાઓ.
ખાઓ, ચલો ઈટ કરો.
સો અમે છે ટ્રફલ ફ્રાઈઝ ફ્રેન્ચ ફ્રાય લીધી હતી, પણ જો જોયલને જોઈને છે ને એ લોકોએ કોમ્પ્લિમેન્ટરી છે અલગથી નાના એવા બાઉલની અંદર જોયલ માટે ફ્રેન્ચ ફ્રાય અલગથી આપી છે.
જોએલ પાસે કરો, એક કરો.
તો જોયલને યસ, એણે છે ટ્રફલ ફ્રાય છે એ નથી ખાધી, કારણ કે એની અંદર છે ક્રીમ નાખેલું હતું અને બહુ જ યમી ને ટેસ્ટી હતી એ.
હમ વેરી નાઇસ.
તો યસ, ડેફિનેટલી હું રેકમેન્ડ કરીશ કે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બી બહુ જ પસંદ આવશે અને મને બી બહુ જ મજા આવી હતી. એન્ડ then અમે ઘરે આવી ગયા અને ત્યાં છે અમારા ઘરની બહાર બહાર છે બાલ્કનીમાં સ્પેરોસ બહુ આવે છે, ચકલીઓ. તો બસ જો મારી જોયલ છે એ તેને ચણ નાખવા ગઈ હતી.
ખાવાનું આપી આવો, ઓકે? આવે સ્પેરો બહાર નાખવા જવાનું, ઓકે? અહીંયા અહીંયા અહીંયા, ત્યાં નહીં, ત્યાં નહીં, અહીંયા નાખો, અહીંયા નીચે, અહીંયા જો ચક્કી બધી ઉડી, જો જો સ્પેરો આવી, આવી કેટલી બધી સ્પેરો આવી. હા, વેરી ગુડ. ચલો હવે આવતા રહો, હમણાં સ્પેરો આવશે બધી હો ખાવા. ચલો આવી જાઓ, હવે અંદર આવી જાઓ. Yes, very good. ચક્કીને ખાવાનું આપી દીધું, હવે ચક્કી હમણાં ખાવા આવશે. હા, તો સ્પેરોને ફીડ કરવાનું નહીં રે નહીં જોઈ તમે સ્પેરોને ફીડ કરો. યા, ગુડ ગર્લ.
બસ મિત્રો, જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો do like, share and subscribe my YouTube channel. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે. તો ગાઈઝ છે ને આ દિવસ પત્યો પછી સેકન્ડ ડે છે, તમે સવારે ઉઠીને તો મોર્નિંગ એટલી બ્યુટીફુલ હતી અને એટલી વિન્ટર વાઇબ્સ આવતી હતી, તો તમે જોઈ જ શકો છો. તો બસ હવે નેક્સ્ટ બ્લોગમાં મળીશું. બાય.